શ્લોક 41. તસ્માત્ત્વમિન્દ્રિયાણ્યાદૌ નિયમ્ય ભરતર્ષભ પાપ્પાન પ્રજહિ હેન જ્ઞાનવિજ્ઞાનનાશનમ. 41. શબ્દાર્થ: તસ્માતુ માટે, ત્વમ તું, ઇન્દ્રિયાણી ઇન્દ્રિયોને, આદુ પ્રારંભથી, નિયમ્ય નિયમનમાં રાખીને, ભરત ઋષભ અર્જુન, ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, પાપ્પાનમ પાપી, પ્રજહિ દમન, હિ નિશ્ચિત, એનમ આ, જ્ઞાન જ્ઞાન, વિજ્ઞાન શુદ્ધ આત્માનું વાસ્તવિક જ્ઞાન, નાશનમ નાશ કરનાર. અર્થાત, આથી, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, પ્રારંભથી જ ઇન્દ્રિયોનું નિયમન કરીને આ કામનારૂપી શત્રુનો વધ કરી દે, જે પાપનું પ્રતીક છે અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારનો વિનાશ કરે છે. વૃત્ત વર્ણન. હવે, શ્રીકૃષ્ણ સ્પષ્ટ કરે છે કે આ દુષ્ટતાના મૂળ સમાન કામ પર કેવી રીતે વિજય મેળવવો, જે માનવ ચેતના માટે અતિ વિનાશક છે. કામનાના ભંડારની ઓળખ આપીને શ્રીકૃષ્ણ અર્જુનને પ્રારંભથી જ ઇન્દ્રિયોની કામનાઓને નિયંત્રિત કરવાનું કહે છે. તેના ઉદ્ભવની અનુમતિ આપવી એ આપણા દુઃખોનું કારણ છે, જ્યારે તેને દૂર કરવી એ શાંતિનો માર્ગ છે. એક ઉદાહરણ દ્વારા આ વિષય સમજીએ. રમેશ અને દિનેશ નામના બે વિદ્યાર્થીઓ છાત્રાલયના એક જ ઓરડામાં રહેતા હતા. રાત્રિના 10 વાગે રમેશને ધૂમ્રપાન કરવાની ઈચ્છા જાગૃત થઈ. તેણે કહ્યું, મને ધૂમ્રપાન કરવાની તીવ્ર ઈચ્છા થઈ છે. દિનેશે ઉત્તર આપ્યો, અત્યારે ઘણી મોડી રાત થઈ ગઈ છે. ધૂમ્રપાન કરવાનું ભૂલીને સૂઈ જા. ના, ના, હું ત્યાં સુધી સૂઈ નહીં શકું, જ્યાં સુધી હું એક સિગરેટનો એક કશ નહીં લઉં. રમેશે કહ્યું. દિનેશ નિદ્રાધીન થઈ ગયો અને રમેશ સિગરેટની શોધમાં બહાર નીકળ્યો. સમીપની જે દુકાન હતી, તે બંધ થઈ ગઈ હતી. 2 કલાકના અંતે તે સિગારેટ લઈને છાત્રાલયમાં પાછો ફર્યો અને ધૂમ્રપાન કર્યું. સવારે, દિનેશે તેને પૂછ્યું, રમેશ, તું રાત્રે ક્યારે સૂતો? અડધી રાતે. ખરેખર? એનો અર્થ કે તું ધૂમ્રપાન માટે 2 કલાક સુધી વ્યાકુળ રહ્યો અને જ્યારે તે ધૂમ્રપાન કર્યું ત્યારે તું તારી એ જ મનોદશા સાથે પાછો ફર્યો, જે મનોદશા 10 વાગ્યે હતી.
તારો કહેવાનો અર્થ શું છે? રમેશે પૂછ્યું. જો, 10 વાગ્યે તને ધૂમ્રપાનની કોઈ ઈચ્છા ન હતી અને તું સ્વસ્થ હતો. પશ્ચાત તે પોતે આ કામના ઉદ્દીપ્ત કરી. 10 વાગ્યાથી અડધી રાત્રિ સુધી તું ધૂમ્રપાન કરવા માટે તડપતો રહ્યો. અંતે, જ્યારે તે ધૂમ્રપાન કર્યું, જે રોગ તે પોતે ઉત્પન્ન કર્યો હતો, તે શાંત થયો ત્યારે તું સૂઈ શક્યો. બીજી બાજુ, મેં કોઈ ઈચ્છા ઉત્પન્ન કરી જ ન હતી અને તેથી 10